નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો આ જાણી લો. તો રેશન કાર્ડ ધારકોને જે છે 6 મોટા લાભ મળવાપાત્ર રહેશે, જેની અંદર જે છે રેશન કાર્ડને લઈને જે છે સરકાર દ્વારા જે છે અમુક ફેરફાર કરવામાં આવ્યા છે, જેના દ્વારા જે છે રેશન કાર્ડ ધારકોને લાભ મળવાપાત્ર રહેશે. અને રેશન કાર્ડ વિશેની બીજી પણ ઘણી જે છે અગત્યની માહિતી વિશે જે છે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને જે છે જરૂરથી લાઇક કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો નવો ફેરફાર લાગુ. સરકાર દ્વારા જે છે રેશનને લગતો જે છે જૂનો નિયમ જે છે હવે જે છે બંધ કરી દીધો છે. હવેથી જે છે રેશન કાર્ડ ધારકો જે છે પાછલા મહિનાનું રાશન મેળવી શકશે નહીં, એટલે કે જે છે માત્ર જે મહિનો ચાલુ હશે તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં જે છે તે મહિનાનું જે છે રાશન લઈ લેવાનું રહેશે. મહિનો પૂરો થતાં પાછલા મહિનાનું રાશન હવેથી જે છે મળવાપાત્ર રહેશે નહીં. તો સૌપ્રથમ રેશન કાર્ડ ધારકો માટે આ એક સરકાર દ્વારા નવો ફેરફાર લાગુ કરી દેવામાં આવ્યો છે. જે રેશન કાર્ડનો જૂનો નિયમ હતો કે તમે જે છે પાછલા મહિનાનું પણ રેશન જે છે લઈ શકો છો, તો એ જે છે હવે બંધ કરી દેવામાં આવ્યો છે. તમારે જે મહિનો ચાલુ હોય છે તો એ મહિનાની છેલ્લી તારીખ સુધીમાં જે છે એ મહિનાનું રાશન લઈ લેવાનું રહેશે. એ મહિનો પૂરો થઈ જશે તો તમારું એ મહિનાનું રેશન તમને નહીં મળે, એટલે કે એ મહિનાનું તમારું રેશન જે છે તમારું વયું જશે, એ તમને મળવાપાત્ર રહેશે નહીં. તો આ એક નવો નિયમ જે છે સરકાર દ્વારા જે છે લાગુ કરી દેવામાં આવ્યો છે. તો ખાસ આ તમારે જે છે જાણી લેવું જોઈએ. તો મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તમારે જે છે ફરજિયાત અનાજ અથવા તો જે છે રેશન જે છે તમારે લઈ લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને બીજી વાત કરીએ તો રેશનની દુકાન માટે જે છે નવો નિયમ સરકાર દ્વારા લગાવવામાં આવ્યો છે. જે રેશનની શોપ ચલાવે છે, રેશનનું જે વિતરણ કરે છે એ રેશન શોપ ધારકો માટે, એટલે કે રેશનના જે શોપવાળા છે એના માટે જે છે નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો અનાજના વિતરણમાં જે છે ગેરનીતિ જે છે અટકાવવા જે છે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. લાયસન્સ ધરાવતા જે દુકાનદારો છે એ જ લોકો જે છે હવે દુકાનદાર ચલાવી શકશે, બીજાને જે છે દુકાન ભાડે આપી શકશે નહીં. તો આ જે છે એક અગત્યનો નિર્ણય સરકારે લીધો છે કે જે લોકો લાયસન્સ ધરાવતા છે દુકાનનું, રેશનનું, એ લોકો જે છે હવે દુકાન ચલાવી શકશે, બીજાને જે છે દુકાન ભાડે આપી શકશે નહીં. કારણ કે ઘણા લોકો એવા હોય છે કે જે બીજાને દુકાન ભાડે આપી દેતા હોય છે અને બીજા લોકો જે છે અનાજનો જથ્થો વ્યવસ્થિત આપતા હોતા નથી, એટલે કે જે છે ઓછું અનાજ આપતા હોય છે, ગેરરીતિ કરતા હોય છે. તો એક જે છે આ ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદ જે છે દુકાનદારોને જે છે હવેથી જે છે બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. તો એ લોકોની ઓનલાઈન જે છે ફિંગર વડે બાયોમેટ્રિક હાજરી ડાયરેક્ટ જે છે સરકાર દ્વારા ઓનલાઈન માધ્યમથી લેવામાં આવશે. સરકારમાં એને જે છે હાજરી પૂરવાની રહેશે.
તો એ લોકોની જે છે દુકાન પણ બંધ નહીં રહે, કારણ કે એ લોકોને જે છે બાયોમેટ્રિક હાજરી આપવી પડશે. કારણ કે ઘણી જગ્યાએ એવું થતું હોય છે કે તમે જાતા હોય છો ત્યારે જે છે તમારી રેશનની શોપ બંધ રહેતી હોય છે, પરંતુ એ લોકોને હવે બાયોમેટ્રિક હાજરી ફરજિયાત આપવાની હોવાના કારણે જે છે એ લોકોની દુકાન પણ જે છે દરરોજ મહિનાની અંદર જે છે 24એ 28એ 28 30એ 30 દિવસ જે છે ખુલ્લી રહેશે. દુકાનદારે જે છે રજા રાખવી હશે તો પણ જે છે એ લોકોને જે છે મામલતદારની, ખાસ કરીને જે તે જિલ્લાને લગતા મામલતદારની મંજૂરી લેવી પડશે, ત્યારબાદ એ દુકાનદાર જે છે રજા રાખી શકશે. ત્યારબાદ નિયમોની અંદર બીજી વાત કરીએ તો આ જે છે નિયમથી રેશનની શોપ જે છે મહિનામાં જે છે ખાસ કરીને જે છે 30એ 30 દિવસ જે છે ખુલ્લી રહેશે, કારણ કે જે છે એ લોકોની બાયોમેટ્રિક હાજરી લેવામાં આવશે એટલે એ લોકોને જે છે દુકાને આવવું પડશે, બરોબર છે. તો એના કારણે જે છે ખાસ કરીને જે છે દુકાનને તમારે જે ધક્કા થતા હોય છે, તમે જાતા હોય છો અને જે છે દુકાન ખુલ્લી હોતી નથી તો ત્યાં તમારે ધક્કા થતા હોય છે, તો એ જે છે તમને હવે મોટો ફાયદો થશે કે દુકાન જે છે મહિનામાં દરરોજ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારને રાજ્યમાં જે છે 700 જેટલી ટોટલ જે છે 700 જેટલી દુકાનો જે છે ભાડેથી ચાલે છે અને ગેરનીતિની પ્રવૃત્તિ જોવા મળવાની જે છે ફરિયાદ મળી હતી. તો સરકારને જે છે આવી ફરિયાદ મળી હતી, તેના બદલામાં જે છે સરકારે જે છે આ પગલું લીધું છે કે જે લોકોને લાયસન્સ હશે એ લોકો જે છે હવેથી જે છે આ દુકાન ચલાવી શકશે અને એ લોકોને પણ ફરજિયાત જે છે બાયોમેટ્રિક વડે જે છે હાજરી આપવી પડશે. તો આ નિયમથી જે છે રાજ્યની અંદર જે 72 લાખ રેશન કાર્ડ ધારકો છે એને જે છે મોટો ફાયદો થશે. તો સરકાર દ્વારા આ જે છે નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે જે રેશનની શોપ ચલાવે છે એ લોકો માટે. તો ખાસ રેશન કાર્ડ ધારકોને જે છે આનાથી ફાયદો થશે. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડ ધારકો માટે એક અગત્યની વાત, રેશન કાર્ડ ધારકોએ જે છે આટલું કરી નાખવાનું રહેશે. તો ઈ કેવાયસી, ખાસ કરીને ઈ કેવાયસી માટે જે છે તમારે જે છે જરૂરથી આટલું કરી લેવાનું રહેશે. તો ઈ કેવાયસી જેના દ્વારા જે છે વ્યક્તિ હયાત છે કે નહીં, એટલે કે વ્યક્તિ મૃત્યુ પામેલો છે કે હયાત છે કે નહીં, અને તેમજ જે છે રાશન જે તમે લો છો એ જે છે સાચા વ્યક્તિને મળે છે કે નહીં, તેના માટે જે છે ઈ કેવાયસી કરવામાં આવતું હોય છે. એટલે કે જે લોકોનું જે ઈ કેવાયસી થયેલું હોય તેના પ્રમાણે એનો જે છે રાશનનો જથ્થો આવતો હોય છે, તે વ્યક્તિનો જે છે રાશનનો જથ્થો આવતો હોય છે. તો રેશન કાર્ડ માટે જે છે ઈ કેવાયસી કરવાની જે છે છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. આ મહિનામાં જે છે આ તારીખ જે છે પૂરી થઈ જશે. તો રાજ્યમાં અત્યાર સુધીમાં જે છે માત્ર ને માત્ર તમે જોઈ શકો છો 40% ઈ કેવાયસી જે છે પૂરું થયેલું છે. માટે જે લોકોએ જે છે કેવાયસી ના કરાવ્યું હોય એ લોકોએ જે છે આ મહિનાના અંત સુધીમાં જરૂરથી જે છે ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. ઈ કેવાયસીની જે છે તારીખ પૂરી થઈ ગયા બાદ જે લોકોનું નહીં થયું હોય તે વ્યક્તિનું જે છે રાશન મળશે નહીં. એટલે કે પરિવારમાં જો તમારે 5 સભ્યો હોય અને 4 લોકોએ જે છે કેવાયસી કરાવ્યું હોય તો માત્ર ને માત્ર 4 લોકોનું રાશન મળવાપાત્ર રહેશે. કારણ કે રાશન જે છે રેશનનો તમારો જથ્થો આવતો હોય છે પ્રતિ વ્યક્તિ, એટલે કે વ્યક્તિ મુજબ જે છે આવતો હોય છે, તમારા ઘરના સભ્યો પ્રમાણે આવતો હોય છે.
તો એમાં જે છે તમે જેટલા સભ્યોએ ઈ કેવાયસી કરાવ્યું છે એટલું જ તમને રાશન મળવા પાત્ર રહેશે. તો ખાસ તમારે જે છે ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. ઈ કેવાયસી જે છે ગુજરાત સરકારની my ration નામની જે એપ્લિકેશન જે તમને ગૂગલ પ્લે સ્ટોર ઉપર મળી જશે, તે તમે ડાઉનલોડ કરીને જાતે ઓનલાઈન માધ્યમથી ઘરે બેઠા કરી શકો છો, અથવા તો તમારા જે તે જિલ્લાની લાગુ પડતી મામલતદારની જે કચેરી હોય ત્યાં જઈને પણ તમે જે છે કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મહિલાઓને માતૃશક્તિ યોજના હેઠળ સહાય. તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ જે છે ગર્ભસ્થ મહિલાઓને જે છે આંગણવાડી કેન્દ્રમાંથી પોષણયુક્ત અનાજની જે છે સહાય મળતી હોય છે. તો આ પણ ઘણા લોકોને ખબર હોતી નથી કે માતૃશક્તિ યોજના હેઠળ જે છે જે ગર્ભસ્થ મહિલાઓ હોય છે એને આંગણવાડી કેન્દ્રમાંથી જે છે અનાજની સહાય મળતી હોય છે. આ યોજના હેઠળ જે છે મહિલાઓને જે છે 2 કિલો ચણા, 1 કિલો જે છે તુવેર દાળ અને 1 લીટર સિંગતેલ જે છે મળવાપાત્ર રહેતું હોય છે, જે આંગણવાડી કેન્દ્રમાંથી તમને મળવાપાત્ર રહેશે. પરંતુ ક્યારે? તો જે ગર્ભાવસ્થામાં જે સ્ત્રી હોય અથવા તો મહિલા હોય એને જે છે આ સહાય મળતી હોય છે. સાથે સાથે જે મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન જે છે નાણાકીય સહાય જે છે પૂરી પાડવામાં આવે છે અને સહાય લેવા જે છે તમારે જે છે નજીકના આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ એનું જે છે ફોર્મ ભરવાનું રહેશે. તો ખાસ કરીને મહિલાઓના જે છે પોષણ, મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન જે છે પોષણ મળી રહે એના માટે જે સરકાર દ્વારા જે છે આ યોજના શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને આનું ફોર્મ તમારે આંગણવાડીમાંથી લઈને ભરી દેવાનું રહેશે અને ત્યારબાદ તમને આર્થિક એટલે કે નાણાકીય સહાય પણ આમાં જે છે મળશે અને જે છે તમને અનાજ, ચણા, તુવેર દાળ અને જે છે સિંગતેલ પણ મળવાપાત્ર રહેશે. આશા રાખું છું કે રેશન કાર્ડ વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.